મારું નામ લાખો વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ પોપટ વણઝારો રે, મારવાડ દેશનો વણઝારો.
મારું નામ ભોલો વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ ગામડે ગામડે ફરતા રે, મારવાડ દેશના વણઝારા.
ઓ ઠાવરે ઠાવરે, આ કેટલે પહોંચ્યા?
બસ એટલે ને એટલે.
હજી એટલે ને એટલે. અમે હાથના આયલા જાય તો એટલે ને એટલે. તો લાખી, સામાન ઘણો આર્યા છે, તો બે ડગલા હજી ફરી લઈએ.
ચાલો.
તે હરે
છોકરા એને ઘણા એને.
તો હરે પર ઉતરી જાય. ઓ ઠાવરે રે ઠાવરે,
ઓ ઠાવરા રે ઠાવરા,
આ પોઠ્યો હલકારવી કે હેલા કે ન્યાથી પોઠ્યો
હું કશું અહીંયા હંકારી રે, મારવાડ દેશના વણઝારા. લખો આયો પોકરણગઢના પાદર રે, મારવાડ દેશના વણઝારા.
ઓ ઠાવરે રે ઠાવરે,
ઓ ઠાવરા રે ઠાવરા,
આ હાલતા હાલતા પોકરણગઢ પાદર આવી ગયો.
લાગે તો છે એવું.
તો લાખી,
અરે મોટા ભાઈ વિરમદેવ, આ વણઝારાને ગોડામાં કંઈક ભરીને થતું એવું મને લાગે છે. ચાલો આપણે તેની પાસે દામ માંગીએ.
અરે ઓ લાખી,
હા,
આ સોરા કઈ મારક રોકીને ઊભા કઈ માગતા હોય વાત કરતા હોય લાગે.
તમને કોઈ ખોટું નહીં બોલતા.
અરે ઓ લાખી, તને ખબર છે આ ઘરમાં ખાવા વાળા કેટલા છે? નાના મોટા આપણે 18 જણા છે, અને તું કહેશો ખોટું ન બોલતા. પણ લાખી લાખો લાખોમાં એક છે, વટનો કટકો છે, લાખો લૂંટાય પણ લાખી નો આપે. જોઉં છું આ બાળકો મારી પાસે હું માગે.
લખા તારે મોઢું માજુ ભર્યો રે, રણુજા શેરના રામ રામ છે.
તારે પૂછવાનું શું કામ છે રે, અમે મારવાડ દેશના વણઝારા.
મારે દાણા લેવાનો કામ છે રે, રણુજા શેરના રામ રામ છે.
મારે પોઠું મકાનો જોનો રે, અમે મારવાડ દેશના વણઝારા.
લખા તારી બોલી ભલે ભરજે રે, રણુજા શેરના રામ રામ છે.
તારા કહેવાથી શું થશે રે, અમે મારવાડ દેશના વણઝારા.
લખા દેશી પાછો આવીશ રે, રણુજા શેરના રામ રામ છે.
ભૂસાળા પાછા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
અરે લાખા, તારી બોલી તને બોલશે.
મને કહેશે તારી બોલી તને પડશે. હવે તમારી જેવા શેડાળા તો કેટલાય કાઢી નાખ્યા. હાલ હાલ લાખી, આપણે આપણા રસ્તે પડીએ.
હાલો.
એ લાખી
નાથે પોટો હથારે રે મારવાડ દેશના વણઝારા. લાખો જાયો રે મીના રણ મારે મારવાડ દેશના વણઝારા.
અરે ઠાવરી, હાલતા હાલતા જંગલ આવી ગયો.
હા, આપણે હાલી ગયા ઘણું.
તો હું તને શું કહું, થોડી વાર અહીંયા વડલાનો હીરો હારો છે, ઘડીક વિહામો કરીએ.
હીરો હારો છે. હા, એ હમ ખાઈ.
તે હેરો ક્યારે બનાવ્યો? મારે ખાવો, ભૂખ લાગી.
અરે હીરો હારો છે.
હીરો?
અરે
હીરો નહીં, હીરો.
ઠેક.
ઘડીક ઘડીક બટા વિહામો કરીએ અહીંયા બધા.
હામો ખાઈ ગયા.
હા, એટલે મારી ખાટ લઈ લઈએ, મારે ઓકો પીવો છે.
પણ તમે હું વારે ઘડીએ હોકો પીતા?
પણ તને ખબર છે, બંધારણ છે તો પીવો તો પડે.
આ હોકો પી પીના છોકરા બધા હોકા ગયા.
તો ઘડીક વિહામો ખાઈ.
હા, બસ.
ભૂખ લાગે.
હે?
હું લાગી?
ભૂખ લાગે.
તે ભૂખ લાગી એટલે આ ભૂખી છે.
ઘડીકમાં?
હા.
કટે કટે ખાણો ખીલાયો, વટે ખીલાયો, અભી અટે ખીલાયો.
હા, અને પાછી ભૂખી થઈ ગઈ.
તો ઘડીક.
પણ કોણ જાણે, ગમે તારે બસ ખાવું ખાવું, એક છોકરામાં હક. આ મને એમ લાગે આનો કાળ વરહમાં જન્મ હોય.
મેં વરસ તો હારું હતું પણ ખાળિયા ખોટતા.
એ મને હું તને હું કહું છું, ગમે તારે બસ બાપને પેટ કોઈ દી ખાવું નહીં ભાઈ, ખાવું ખાવું
તો છોકરા બાપને પેટ ન હોય, માને.
આ તો પણ હું ઈ જ કહું છું, છોકરા માને પેટ હોય, બાપને પેટ હોય?
એ પણ ઈ કહેવાય કે મેં બહાર પાડી.
ગમે એવી કહેવત પાડી દો તમે.
તો મેં નથી પાડી.
અને બાપને પેટ છોકરા, માને પેટ હોય.
આ તારા આપા પાસે.
સમજે જ.
હું તને શું કહું?
હું કહું?
છોકરા ભૂખ્યા છે તો આપણે રસોઈ બનાવી, થોડું થોડું કામ કરીએ. તો તું જા મિસ્ત્રી લઈએ.
લે આવ.
હા, ને થોડું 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 કામ કરે.
એ લાખી મિસરી લેવા મારવાડ દેશનો વણઝારો.
મારવાડ દેશનો
લકી મિસરી લઈને આવી રે મારવાડ દેશની વણઝાર. ઓ ઠાવરા રે ઠાવરા.
અરે ઓ ઠાવરે રે ઠાવરે, આ બધા તું એક મિસ્ત્રી લઈને આવી બેટા, તું પાણી ભરવા ગઈ હતી ને?
માટલું ફૂટી ગયું.
હે, હું છું? અરે માટલું ફૂટી ગયું.
હા.
આ અમારો ભાઈ ફૂટી ગયો. હું તને લાખી એમ કહું, આ છોડીને તું આ બીજું તો કાંઈ નહીં, કઈ નવરા ધવરા ને કઈ નહીં, દાઢી તો કરાવનાર નહીં.
તો આમ નમ ને આમ નમ નમૂનો તૈયાર કરીને મૂકી દે.
તે પણ એ કઈ મને થોડી કે ત્યાં
એમાં હું છે, મૂછ ને દાઢી હોય, લાખાની દીકરી છે, મૂછાળી છે, એમાં કઈ થોડી ભૂલ હોય. તો લાખી, આ તું એક મિશ્રી લઈ તો હાલો આપણે હવે સુરમું બનાવો.
કા બેટા?
તો લે બેટા, બે જાય ખાવું.
સુરમો.
તવીથો લાવ્યો આપણે?
હા હા, છે ને. સુરમું ખાવું ને?
હા,
હા, શીરમું બનાવો.
સુર પેટાવો કે હળગાવો?
લે ફૂંક માર, મુરે તારથી કરી.
એ સવા તે માણનો
મણનો સુરમો બનાવ્યો, કતરે જ ભાતના ભોજન બનાવ્યા. ભેળા બેસીને સવ જમીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
બધું આલાથી પડી ગયો જાય.
અમે ભેળા બેસીને સવ જમીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
આ બધું એક મેર કરી નાખ્યો. એટલે પણ સોડી તો પણ સુઈલમાં મોટ.
આ સોડી પણ ક્યાંક ચૂલમાં
હા, એટલી બધી ભૂખ લાગી છે, સુઈલમાં મોટું
હા, હું બધી મિશ્રી બગાડી નાખી.
એ ઉતાવળ ખાવામાં ઉતાવળી થાય, રાંધવામાં થતી હોત.
હું તું પા તૈયાર.
આ છોકરાને કહું, આ તવી તો છે ને સાટી પછી ધોઈ નાખ,
પણ હવે પછી સાઈટા પછી ધોયા દેવો ચો ને.
પછી ધોઈ પછી બીજી વાર બનાવવાનું હોય ને.
હા, તે કેમ છું?
તો મેં તો બનાવી નાખી, તો હું પાકી ગઈ.
પાકી ગઈ? તું તો કીધું ની પાકી ગઈ. તો હવે બની ગઈ હોય તો સાખી લેવાય. સાખી જો હે ને.
શાક શાકો ગયો એટલે હું બનાવું છે, કઈ શાકો પણ હોય નહીં, ઝપટ કરવા માંડે.
હા, તો લે બટા સુમન, સાખી સુમન કતરી માવો
ખારું લાગે.
લે.
ખારો અહીં ખારો ન હોય, ખારો જારીએ થાય.
બધા ખારું દેવામાં કેટલી મીઠ મિશ્ર.
મિશ્રી ખારી લાગે.
આ તને ખારું લાગે?
હા.
એટલે આ છોકરામાં કઈ અક્કલ જેવો સાઠો ને,
તું બટા કઈ મોઢું હમાય તો
મને લાગે અક્કલ મઠો છે.
નહીં, મોઢો ખાય.
તને ન ખબર પડે? બેન ને બેન ને
ખાઈ લાગ્યા.
ખારી લાગે અને ખારો લાગે અને ખારી લાગે.
ખારી ને હવે ખૂટવડા છે.
એટલે છોકરાને થયું હું જો આ છોકરાને તો સમજાવવામાં કાંઈ તે મીઠું નાખ્યું કે નાખ્યું જ ને
એના મોઢામાં હજી બજર ભરીને દો તો ખરી.
બજર દેતી ન તો હું કામ પર સબસે ભરીને
મમ્મી આપી દે છે અહીંયા.
પણ મેં તમને કોઈ એને દાઢ દુખતી હતી ને બે વાર દીધી સપટી સપટી, હવે તો દરિયા મોઢે લાગે.
કઈ વાંધો નહીં બટા, સાખી આનંદ આનંદ.
આણંદ છે.
હા.
હા.
આપા.
આણંદ.
આ તો ખારી ખારી દરિયાના દળ જેકી છે.
એટલે તને ખારી લાગે?
હા.
એટલે આ બેન ભરોની વાય આ એ તે પાછો ખારી ખારી. કઈ તને કઈ ખબર નહીં. લે બેટા નનકા, તું સાખી.
બોલો.
બોલો પણ બહુ ગોલો.
આ તો બહુ ખારું છે.
તને ખારું લાગે? લા, મને લાગે છે મોટા ને કઈ. મોટા બટા, તું સાખી.
બોલો.
હા, પણ છે તો મોટો ને.
હા, બોલો, પણ આમ પાછો કડક છે.
મોટો છે ઘરમાં.
ખોટો હાવ.
આપા.
હા બેટા.
આમાં શું નાખ્યું? મીઠું નાખ્યું કે મિશ્રી?
એટલે તને ખારું લાગે?
ખારું ખારું દરિયા દળ જેવું છે ઈ તો.
ઘરમાં મોટો છે પણ હાવ ખોટો છે.
તું બટા આંકડાનું દાંતણ કર.
દાંત નો મજા આવે.
બટા, તને ન ખબર પડે. હાલ લાખી, આપણે સાખી લઈએ.
તને નાખી.
પણ આપણે બે સાખી લઈએ.
તો મારે અપ્પા છે.
પણ તારે ગમે તારે અપાહ હોય. કોણ જાણે તું શું રહેશો?
પહેલી તારીખ રહું.
લે. પહેલી તારીખ તો કોની વાહે રે?
હું વાહે નહીં, હું મોર રહું.
પણ કંઈક રહેવાનું કારણ તો છે.
એમાં હું તે તમને કહું કે આપણે ગામડે ગામડે મિસ્ત્રી વેચવા જવાનું હોય, બરોબર?
હા. હા હા.
એમાં પછી કોક કલા પાઈ દેવા, આપણે કલા દેતા,
ઈ તો
એમાં તમને કોક માથા ભારે માણસ ભટકાણો હોય તો?
તો પણ તો હું એ માથા ભારે જ છું ને.
એટલે માથા ભારે તમને કોઈ મળે નહીં, હાટુથી રહો.
હા, તો પણ તો છોડવી નાખી.
આ તારા આપા આમ જ કરશે, વાર ઘડે ઓલું ઓળખી લાગ્યું.
ગુલાબ જાંબુ.
હા, ઈ કે ગુલાબ તું ખાઈ દે ને જાંબુ હું ખાઈ દઉં. માર કાંઈ નથી ખાવ. ઈ કે માર ગળા ના, તોય મેં નથી ખાવ. બીજી દી ગળું દુખે.
હા, તો પણ હું તને એમ કહું છું, સાખી લઈને કરી દઉં.
આ જરા હેરા પાસ તોડે છે. એક તો મને હકવી હકવી તોડી નાખી. કે ભૂતડા દાદા ત્યાં આવી.
અરે ઓ લાખ, આ તો મીઠું લાખ મિશ્રી.
હા, મિશ્રી.
અરે લાખિયા તો મોઢામાં ગળે એવું નથી, ખાવ ખાવ કરીએ નદર જેવું થઈ ગયું. અરે છોકરા, આ તો મીઠું આપણે કોઠીમાં પણ બની ગયું. અરે લોટાઈ ગયા, ખાવા ખીચડી કે ફેરવા લુગડું ન રહ્યું. ઓ
હે
લખે પજણી ઓઢીને કોક મેલો રે મારવાડ દેશના વણઝારા.
એ લોટાઈ ગયા, લોટાઈ ગયા, બધી મિશ્રી બગડી ગઈ. અરે લાખી ખાવા ખીચડી કે પહેરવા લુગડું ન રહ્યું.
એ ભાઈ,
અરે છોકરાનું હું તા લાખી આમાં કાંઈ વધ્યું નહીં.
એ ભાઈ,
હા.
શું છે આ બધું?
હા,
શું છે આ બધું?
હું છે બધું એટલે અમારા છોકરા છે.
તમે રોવો શું લેવા?
હા,
કેમ કેમ એ પૂછે કેમ રોવો એમ.
તમે રોવો?
અરે ઓ લાખી, તું પણ ધારે તો તને તો બહુ કરવું લાગે. આ ભાઈ પૂછે કેમ રોવો છો?
ક્યાં મંડાળી પણ તું તો પાછી સાની રેવે કો. બસ. અરે પણ હું હવે હું કામ એટલું ધીરો છું?
ઈ કે તમે કેમ રો?
હા તો પણ રોય એટલે બતાવે આમ રોય. એ પૂછે છે કે હું કારણે રોવો એમ.
મેં કીધું એને શીખવું છે રવા.
ના ના, એ તો આપોઆપ આવી જાય.
શું કારણે એમ?
હા.
સાચું કહી દે.
કહી દઉં અરે ભાઈ, આ બધી પેઠોમાં હાકરભરીથી મીઠું બની ગયું.
તો.
મીઠું બની ગયું?
હા.
તમે ક્યાંથી નહીં લખા?
ટીણાભાઈ ઘર પાસે.
ના ના, ભૂત પોખરણ પાદર થયેલા.
ના ગમે એવું હતું.
હા.
બે નાના નાના બાળકો મળ્યા હતા.
શું કીધું તમને?
અમારે પાસે દાન માંગ્યું પણ અમે આપ્યો નહીં.
એ તો પછી ભગવાન હતા.
ભગવાન હતા પોતે.
રામદેવ વિરમદેવ. તમે ઓળખી ન હોય કે
તો હવે અમારું શું થાય?
તમારે પાસે પોકરણગઢ જવું જાય.
તો અમારું બધું હતું ને એવું ને એવું માલ થઈ જાય.
થઈ જાય.
તો હાલો હાલો લાખી, હું તને હું કહું છું, તો નાના નાના બાળકો હતા, ભગવાન હતા.
ભગવાન.
આપણે તો ઓળખાય નહીં.
આપણે દાદા નથી ઓળખતા, ભગવાનને ક્યાંથી ઓળખતા?
તો લાખી હાલો હાલો પાછા જઈ, નકર વૈયા જાવ તો પછી હાથમાં નહીં આવે. હાલ હાલ લાખી.
હાલો હાલો હાલો.
એ લાખી
નાથી પડો હંકારી રે મારવાડ દેશના વણઝારા. લખો આવ્યો પોકરણગઢના પાદર રે મારવાડ દેશના વણઝારા. પ્રભુ નાના હતા ને નો ઓળખા રે અમે મારવાડ દેશના વણઝારા. તારી બોલી તને પડી રે રણુજા શેરના રામ રામ છે. બગડેલો માનસ ધારો રે અમે મારવાડ દેશના વણઝારા. તારો બગડેલો માલ સુધારો રે રણુજા શેરના રામ રામ છે. કુશાળા પાછા આયા રે અમે મારવાડ દેશના વણઝારા. આ ભરાવાળા પાછા લાયા રે રણુજા શેરના રામ રામ છે.
અરે પ્રભુ, તમે નાના હતા ને મેં ઓળખી નથી કે અમને માફ કરો.
હા લાખા, હવે કોઈ દિવસ જૂઠું ન બોલતો, હું તને માફ કરું છું.
અરે પ્રભુ, મારો માલ બધો પકડી ગયો છે, એનું કંઈક કરો.
હા લાખા, તારો માલ હતો ને એવો ને એવો થઈ જાય છે, મારું વચન છે લાખા.
અરે પ્રભુ, મારો માલ હતો ને એવો ને એવો થઈ જાય તો અડધો નાણો તમારા નામ ઉપર ને સાધુ સંતને દાન આપી.
અરે લાખા, આ પોઠું નાણું આવે તેમાંથી મારા નામ ઉપર વાપરી સાધુ સંતને દાન આપીશ તો આ પોઠું નાણાં સવાયા નીકળશે, મારું વચન છે લાખા.
બહુ સરસ. અરે ઓ લાખી, આ પોતે ભગવાન છે, પગે પગે લાગો.
અરે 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 છોકરા, પગે પગે લાગવા, તમારા બાપનો બાપ છે. હું તમને આ બેઠા.
પગે લાગો. હા.
લે લે બેટા, પગે લાગો. છોકરા તો પાછા પગે લાગતા લાગતા પગે લગાડી દે.
બાપા, અમારા ઘરમાં મોટો છે, મગજનું બે ઠેકાણું નથી.
હા.
એની ઉપર હાથ મેકો ને એનો મગજ ઠેકાણે આવે.
હાલો તે.
અને આ છોડી મારે વારે વારે પાસે આવે, એની ઉપર પગ મેકો જાતા કે ઠેકાણે થાય.
હા, બસ બેટા, તમે પાછા ભગવાનને ઉધરા રાખી લો. હે રણુજાવાળા મારી વારે પધાર્યા. હે રુડીસાવાળા મારી વારે પધાર્યા. હે પતો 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 લાખા વણઝારાને પૂર્યો. રણુજાવાળા મારી વારે પધાર્યા. હે બાપા, ભૂલ ચૂક માફ કરજો મારા બાપ, હવે આવી ભૂલ ત્યારે નહીં કરી.
તો લાખી, આપણે તો ભગવાન મળ્યા અને બધું લીલું લીલું થઈ ગયું આપણા જીવનમાં. કારણ કે લાખી, ભગવાનને મેળવવા તો બહુ મુશ્કેલી કહેવાય અને કેટલી ભક્તિ કરી ત્યારે મળે. પણ આપણે તો ભૂલ કરીને ભગવાન મળ્યા. પણ હું તને એમ કહું છું કે ભૂલ કરીએ તો ભગવાન ન મળે. આ તો ભૂલનો સ્વીકાર કરી અને ભક્તિના માર્ગે ગયા તો ભગવાન મળ્યા. ભગવાન તો મળ્યા અને એવું તો વચન આપ્યું કે અડધું નાણું પ્રભુના નામ ઉપર કે સાધુ સંતોને કે કોઈ પણ ધર્માદાના કાર્યમાં વાપરશો તો આના હવાયા થાય. લાખી તો ભગવાનનું બોલેલું ક્યારેય ખોટું ન પડે. તો આપણે પણ એવો સંકલ્પ કરીએ કે આ મિશ્રીમાંથી જે કઈ પૈસા મળે એના અડધું નાણું પ્રભુના નામ ઉપર અને સાધુ સંતોને દાન આપશું અને જોરદાર જય બોલાવી.
બોલ રામા પીરની જય.
તો લાખી, હવે આપણે હારા શહેરમાં જઈને આ મિશ્રીનો વેપાર કરશું.
હે આપા, બુઢા આપણે હેરે નતા આવ્યા?
હા બેટા. બુઢા નથી આવ્યા, એ તો જોકે છે ને.
ત્યાં એકલા છે. ત્યાં 6 ઝટકા તો આવી ગયા લઈને, હજી એક આવી જાય ને વૈયા જાય તો.
એ ઝટકા મશીન બંધ નથી કરીને આવ્યો?
ઈ ઝટકા નહીં, ઉપર જવાના ઝટકા.
હા?
હા, એમાં એ ઝટકા આવે તો આપાને મજા નથી એટલે તો આવ્યા નથી. તો બધા અહીંયા આયા.
બધા
ચારે ચાર ભાઈ વહી આવ્યા અહીંયા.
ચારે થઈ રહે આમ જાય વૈયા જાય તો.
જાઓ જાઓ તમે, આપાને મજા ને જા, તું મોટો છો ને દાદા વિયા જાય પાણી વિનાના. જા જા અને આ આણંદ નહીં લેતો જા.
હાલો હાલો. હા.
અને આમ જો બેટા, આણંદ ને કવરાવતો નહીં હો.
હા. હો, ખવડાવું કે?
હા, એને સાહેબમાં સોળો કરી દેજો.
હો.
જા. અને આપાને આમ મજા નથી ને તો ઓલું ગંગાજળનું ડબલું જ એમનું પેક પડ્યું છે, તોડીને એને થોડું થોડું સમસ્યા કમી જાય પાદ.
અને આમ જો બેટા, પાછું પડખે કેરોસીન નું પીડ્યું ન પાઈ દેતો.
હા. એ હા.
અને આમ જો બેટા, ખાટલાની પાંગે તાણી લેજો.
હા. પાંગે હું નહીં તાણું.
તો કાચી તાણી લઈ
જા બેટા, જા.
આપણે કઈ એમ ન કરે.
લાખી, ભગવાનની.